નમસ્કાર, CB 24 News સાથે હું આલોક આપનું સ્વાગત કરું છું. અમદાવાદમાં બુટ્ટી ચોરી કરતી ગેંગ ઝડપી લેવાઈ છે. 1.15 લાખના મુદ્દામાલ સાથે ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. અમદાવાદમાં ચેન સ્નેચિંગની ઘટનાઓ બાદ હવે કાનમાંથી બુટ્ટી ખેંચી ચોરી કરતી એક સક્રિય ટોળકીને ઈસનપુર પોલીસે ઝડપી પાડી છે. પોલીસે આ ટોળકીના ત્રણ આરોપીઓની ધરપકડ કરીને ચોરીના અનેક ગુનાઓનો ભેદ ઉકેલ્યો છે. ઈસનપુર પોલીસે ઝડપેલા આ ત્રણેય આરોપીઓની પૂછપરછ બાદ શહેરના વિવિધ વિસ્તારોમાં થયેલી બુટ્ટી ચોરીની ઘટનાઓનો પર્દાફાશ થયો છે. પોલીસે કબૂલાત કરાવ્યા મુજબ આ ટોળકીએ ઈસનપુર, નારોલ, વટવા અને મણિનગર વિસ્તારોમાં ચોરીને અંજામ આપ્યો હતો. પોલીસે આરોપીઓ પાસેથી ચોરી કરાયેલા સોનાના દાગીના સહિત કુલ રૂપિયા 1.15 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે અને વધુ પૂછપરછ હાથ ધરી છે. આરોપીઓ ઝડપાયા હોવા છતાં બુટ્ટી સ્નેચિંગની વધુ એક ઘટના શહેરના મણિનગર વિસ્તારમાં નોંધાઈ છે. મણિનગરના મીરા સિનેમા ચાર રસ્તા નજીક બે તસ્કરોએ એક વૃદ્ધાને નિશાન બનાવી હતી. બંને શખ્સોએ વૃદ્ધા પાસે સરનામું પૂછવાના બહાને વાતચીત શરૂ કરી હતી અને તકનો લાભ લઈ તેમના કાનમાંથી બુટ્ટી ખેંચી લીધી હતી અને ફરાર થઈ ગયા હતા. બુટ્ટી ખેંચી લેવાતા વૃદ્ધને ઈજા પહોંચી હતી. આ ઘટના અંગે મણિનગર પોલીસે બે અજાણ્યા શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધી તપાસના ચક્રો ગતિમાન કર્યા છે, જેથી બુટ્ટી ચોરીની વધતી જતી ઘટનાઓ પર અંકુશ લાવી શકાય.